વલસાડ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ. શહેરમાં એક કલાકમાં 1.38 ઇંચ વરસાદ વરસતા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા. વલસાડ શહેરના એમજી રોડ, ખત્રીવાડ, છીપવાડ, દાણા બજાર, છીપવાડ અંડરપાસ સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી પોકાર સાબિત થઈ. શહેરના મુખ્ય વરસાદી પાણી ગટર સાફ ન થવાના કારણે પાણી ભરાયા.
જવા દે.